બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પાર્કિંગ મુદ્દે થયેલી મારામારીનો બનાવ હત્યામાં પરિણમ્યો છે. ચૌદ તારીખના રોજ ગઢડામાં રહેતા અહેમદભાઈ તરકવાડિયા પર પાંચથી છ લોકોએ હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનેલા અહેમદભાઈને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન આજે ચોથા દિવસે તેમનું મોત નીપજ્યું છે. મૃતકના પુત્ર મુનાજ તરકવાડિયાએ જણાવ્યું હતું કે ચૌદ તારીખના રોજ તેમની સામે રહેતા યુનુસભાઈ ઉસ્માનભાઈ તરકવાડિયા તેમજ તેમના ભાઈઓ અને મહિલાઓ સાથે ગાડી પાર્કિંગને લઈને ઝઘડો થયો હતો. આ દરમિયાન આરોપીઓએ ગાળો આપીને તેમના પિતાના માથાના ભાગે પાઇપ વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઘટનાને પગલે અહેમદભાઈને તાત્કાલિક સરટી હોસ્પિટલ ભાવનગર લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. મુનાજ તરકવાડિયાએ વધુમાં જણાવ્યું કે આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવી દેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. આ રીતે ગઢડામાં થયેલી સામાન્ય બોલાચાલી અને મારામારીનો બનાવ અંતે હત્યામાં ફેરવાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
વિડીયો ઉતરજો. હાલો, હા, કબર આપણે કબ્રસ્તાન. હા.
મારું નામ પરમાર સોહિલ ગનીભાઈ, હું રહું છું વરતેજ ખાટકીવાડ વિસ્તારમાં. મારા ફુવાને સ્વામીના ગઢડા પાઇપ મારીને મારવામાં આવેલા છે. સામાવાળા વ્યક્તિ ભાઈ સાત આરોપી હતા જે મારા ફુવાને મારવામાં હતા અને એના ઘટના સ્થળે અહીંયા દવાખાને સંભાળવામાં ન આવ્યા ગઢડા સિવિલ હોસ્પિટલમાં કે અહીંયા અમારીથી આ સારવાર નહીં થાય, એટલે અમને મારા ફુવાને ભાવનગર સટ્ટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે અને એની ગંભીર હાલત ચાર દિવસથી એને આઈસીયુમાં હતા. ગંભીર હાલત દરમિયાન એનું હાલમાં મૃત્યુ થયું છે અને ચાર દિવસથી એની ઉપર જે આરોપી મારવાવાળા છે એ પોલીસ સ્ટેશન હાજર થયા નથી કે એની ઉપર કોઈ એફઆઈઆર કે કોઈ એક્શન લેવામાં આવી નથી. એટલે અમારી પ્રશાસનને એટલી વિનંતી છે કે આ ચાર દિવસ થયા પણ સામાવાળી વ્યક્તિને તમે પકડતા કયા કારણે નથી? અને અમને ન્યાયની માંગણી છે કે સામાવાળા વ્યક્તિને જલ્દીથી જલ્દી પકડવામાં આવે.
મારું નામ મુનાજ અહેમદભાઈ તરકવાડિયા છે. મારા પિતા છે, મારા પપ્પા થાય છે, જેમને મારી નાખ્યા.
એમનું નામ અહેમદભાઈ મુસાભાઈ તરકવાડિયા છે. અને ઘટના ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે બની, બુધવારે પાંચથી સાડા પાંચના ગાળામાં. ઘટનામાં તો એવું છે કે મારી દુકાને જો ગાડી મારી પડી હતી મારા ઘર પાસે મારી દુકાને, એ બારામાં એ સામેવાળા રિયાને જે અમને મારા પપ્પાને મારી નાખ્યા, એ લોકોએ ખાલી ખોટા હાચા બાને ગાડીને વચમાં લાવી અને એમ કીધું કે તમે ગાડી અહીંયા ન રાખો, એક જાતનું બહાનું કાઢીને અમારી યારે કોઈ પણ કોને ખબર કે પહેલાંની દુશ્મની હશે કે શું હોય કાંઈ ખબર નથી મને. એ માટે મારા પપ્પાને ગાળું દીધી ને સાત જણા આવીને માથે હુમલો કરી માથામાં પાઇપ મારી અને ત્રણેય બે ત્રણેય ભાઈઓના હાથમાં હથિયાર હતા, બીજા બે ત્રણેય બે ત્રણ ચાર ભાઈઓ હતી, બૈરા હતા. એ એ ઇનુસભાઈ ઓસમાણભાઈ એમના હાથમાં, એમના ઇનુસભાઈ ઓસમાણભાઈ રિયા એમણે મારા પપ્પાને માથામાં મારીને અને મારી નાખ્યા છે. એ માટે અમને ન્યાય જોવે અને હું પ્રશાસનને ભાવ ભાવનગર અત્યારે ભાવનગર સરટી હોસ્પિટલમાં ચાર દિવસે મારા પપ્પાનું મૃત્યુ થઈ ગયું છે.